ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવની સ્થિતિ કાબૂમાં આવી ગઈ અને ઘણા દિવસો થઈ ગયા છે, પણ ટ્રમ્પના નિવેદનો અને યુટર્ન હજી પણ ચાલુ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot, હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. પાકિસ્તાન યુદ્ધ વિરામ પર ટ્રમ્પ અત્યાર સુધીમાં પાંચ અલગ અલગ દાવાઓ કરી ચૂક્યા છે. પહેલો દાવો દસ મેના રોજ કરવામાં આવ્યો, જે યુદ્ધ વિરામ અંગેનું પહેલું નિવેદન હતું, જેમાં તેમણે કહ્યું કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. હું બંને દેશોને એક સામાન્ય સમજદારી ભર્યો નિર્ણય લેવા બદલ અભિનંદન આપું છું. ત્યારબાદ તેઓએ અગિયાર મેના રોજ બીજું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે હું કાશ્મીર મુદ્દાનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરીશ. મને ભારત અને પાકિસ્તાનના મજબૂત નેતૃત્વ પર ખૂબ ગર્વ છે, જેમણે તાકાત, શાણપણ અને હિંમત બતાવીને નિર્ણય લીધો કે હવે વર્તમાન તણાવનો અંત લાવવાનો સમય છે. આ તણાવ લાખો લોકોના મૃત્યુ અને વિનાશમાં પરિણમી શક્યો હોત. ત્યારબાદ ત્રીજું નિવેદન બાર મેના રોજ આપવામાં આવ્યું. મેં ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ યુદ્ધ અટકાવ્યું. અમેરિકાએ બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ લાવવામાં મદદ કરી છે. મને ખાતરી છે કે આ યુદ્ધ વિરામ કાયમી રહેશે. બંને દેશો પાસે પુષ્કળ પરમાણુ શસ્ત્રો છે. આનાથી વિનાશક પરમાણુ યુદ્ધ થઈ શકે છે. તો ત્યારબાદ ચોથું નિવેદન તેર મેના રોજ, મેં બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ માટે મધ્યસ્થી કરવા માટે મોટા પ્રમાણમાં વ્યવસાયનો ઉપયોગ કર્યો. મારું સૌથી મોટું સ્વપ્ન શાંતિ સ્થાપિત કરવાનું છે. મને એકતા જોઈએ છે, ભાગલા નહીં. તો પાંચમું નિવેદન પંદર મેના રોજ, જેમાં પલટી મારતા કહ્યું કે મેં બંને દેશો વચ્ચે મધ્યસ્થી નથી કરી, પણ મેં મદદ કરી હતી. હું એમ નથી કહેતો કે મેં આ કર્યું, પરંતુ એ ચોક્કસ છે કે મેં ગયા અઠવાડિયે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બન્યું તે સમાધાન કરવામાં મદદ કરી છે. તો આટલાથી પણ ટ્રમ્પ અટકતા નથી. ટ્રમ્પે ફરી એક વખત છઠ્ઠી વખત નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ અટકાવવામાં મેં મોટી ભૂમિકા ભજવી હતી. તેમણે કહ્યું કે બંને દેશો વચ્ચે તણાવ એટલો વધી ગયો હતો કે તેઓ પરમાણુ યુદ્ધની ખૂબ જ નજીક પહોંચી ગયા હતા. વિદેશ નીતિની સફળતાઓ પર ટ્રમ્પે કહ્યું કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ અટકાવવું એ તેમની સૌથી મોટી સફળતાઓમાંની એક હતી, જો કે તેમને તેનો શ્રેય મળ્યો નથી. તો હવે ટ્રમ્પને શ્રેય મળે કે ન મળે એ પછીની વાત છે, પરંતુ તેમના નિવેદનો પરથી એટલું ચોક્કસ નક્કી થાય છે કે તેઓ એ પોતે જ નક્કી નથી કરી શકતા કે તેમને ખરેખર ભારત અને પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિમાં શું ભૂમિકા ભજવી છે. નમસ્કાર.